અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સ્ટેન્ડિંગ કમિટીને બેઠક યોજાઈ, જેમાં આગામી ચોમાસાને લઈને પાણીના યોગ્ય નિકાલ માટે મુદ્દા પર ચર્ચા કરવામાં આવી અને મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો, જે અંતર્ગત પાણી ભરાય છે તેવી એકસો ને ત્રીસ જગ્યા ઉપર કોર્પોરેશનના કર્મચારી હાજર રહેશે. હવામાન ખાતું આગાહી કરે તે સમયે ધ્યાન પર રાખીને અગાઉથી જ કર્મચારીઓને હાજર રહેવા સૂચના અપાઈ જશે.
મોન્સૂન પ્લાન અંતર્ગત મહાનગરનો કંટ્રોલ રૂમ તૈયાર થઈ ગયો છે અને તદુપરાંત સાતે ઝોનની અંદર સાત જગ્યાએ કંટ્રોલ રૂમ અને કોઈ પણ સિટીઝન અથવા તો અમદાવાદ મહાનગરનો રહેવાસી એને વોટ્સએપ કોલ દ્વારા અથવા તો ફોન દ્વારા વોટર લોગિંગ અથવા તો એની કોઈ ફરિયાદ હોય તો ત્યાં આગળ એ કરી શકશે. જે વોટર લોગિંગ સ્પોટ છે તેનું ટૂંકા ગાળાનું આયોજન અને લાંબા ગાળાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ટૂંકા ગાળાના આયોજન રૂપે કેચપીટમાંથી એ પાણી વરસાદની અંદર જે મહાનગરની અંદર એકસો પંચાવન જેટલા જે તળાવો આવેલા છે એ તળાવોની અંદર આ પાણી લઈ જવામાં આવે. તદુપરાંત લાંબા ગાળાના પણ આયોજન કરવામાં આવે છે. તદુપરાંત જે એકસો ત્રીસ વોટર લોગિંગ સ્પોટ છે ત્યાં આગળ એએમસીનો કર્મચારી જેકેટ પહેરીને જ્યારે આપણને જાણવા મળે કે વરસાદને આવવાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે તે જગ્યા ઉપર જ તે પોતાની સ્થાન લઈ લેશે.